Hello, welcome to Nrupaskitchen. ખાવામાં એકદમ ચટપટું અને બનાવવામાં એકદમ સહેલું, એકદમ સિમ્પલ સાદા મસાલા સાથે આપણે કાચી કેરીનું શાક બનાવશું મારા કિચનમાં. એ પહેલાં તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી જલ્દી કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવી જ રેસિપીઝનું નોટિફિકેશન મળતું રહે. મેં આશરે પાંચસો ગ્રામ બે કેરી કાચી કેરી લઈ લીધી છે. તેને સમારીને તેના મોટા કટકા કરી લીધા છે. હજી માર્કેટમાં કૂણી ઝીણ વગરની કેરી મળી રહી છે, તો તેનો સરસ ઉપયોગ કરી લઈએ. આ ચટપટું શાક મેથીના થેપલા, મસાલા પૂરી કે મસાલા થેપલા, ભાખરી, રોટલી, પૂરી દરેક સાથે સરસ લાગે છે. અને તમે બનાવી અને ફ્રીઝમાં મૂકી દો, દસથી પંદર દિવસ સુધી બગડતું નથી. અને ચટણી કે અથાણાની જેમ પણ ખાઈ શકો છો. મને તો ઘણું જ પ્રિય છે, એટલે દર અઠવાડિયે એકવાર આ શાક બને જ છે મારા ઘરમાં. અને કાચી કેરીનો બને એટલો ઉપયોગ હું કરું છું. અને આ કાચી કેરી વિટામિન સીથી ભરપૂર છે. અને આપણે ગરમીમાં બહાર નીકળીએ તો આ કાચી કેરીનું કોઈ પણ વાનગી ખાવાથી લૂ નથી લાગતી, તો જરૂરથી બનાવો. હવે એક પેનમાં મેં ગેસ પર ધીમા તાપે એક ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. તેમાં મેથી, રાઈ અને હિંગનો વઘાર કર્યો છે અને આપણે સમારેલી કાચી કેરીને તેમાં ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું અને હળદર ઉમેરશું અને આ કેરીના કટકાને સરખા હલાવી અને અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને પેનને ઢાંકી અને કેરી ચડે ત્યાં સુધી થવા દઈશું. આમાં કોઈ વધારે મસાલા નથી કે કોઈ ઝંઝટ નથી, એકદમ સીધી રીતે સિમ્પલ રેસીપી છે અને સરળતાથી જલ્દીથી બની પણ જાય છે અને ખાવામાં તો એટલું ચટપટું લાગે છે. જુઓ, આપણી કેરી ચડી ગઈ છે સરસ. હવે તેમાં વન થર્ડ કપ ગોળ ઉમેર્યો છે મેં. આમાં ગોળનો જ સ્વાદ ખૂબ સરસ લાગે છે, ખાંડ કરતાં ગોળ જ વધારે, અને એનો રસો ઘટ થાય છે ગોળ ઉમેરવાથી. ગોળ ઉમેરી અને સરખું મિક્સ કરી દઈશું અને એકથી દોઢ ચમચી મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. તમને તીખું ભાવતું હોય તો નોર્મલ આપણું તીખું મરચું આવે એ પણ ઉમેરી શકો છો.
હવે સરખું મિક્સ કરી અને ગોળ પીગળે ત્યાં સુધી થવા દઈ અને ગેસ ઓફ કરી અને સરસ સર્વ કરો. થેપલા, પૂરી જેની સાથે તમે ઈચ્છો એની સાથે ખાઈ શકો છો. મને તો એકલું પણ બહુ ભાવે છે. તો ચાલો ત્યારે ફરી મળીશું આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો ને ધ્યાન રાખજો તમારું.